તમારી જે પીડા છે, તમારી જે વેદના છે, એ વેદનાને અમે ઉજાગર કરીને રહેશું, રહેશું અને રહેશું. કાંડામાં ભાજપના ગુજરાતના નેતામાં તાકાત હોય તો રોકી લે, પર Pravin Ram મોતમાં મુઠ્ઠીમાં મોત લઈને ફરે છે.
ઘેડ બચાવો પદયાત્રાની ચાલુ સભામાં એક વ્યક્તિએ Pravin Ramને એ સવાલ પૂછ્યો હતો. તે સમયે લગભગ બધા જ આમ આદમી પાર્ટીના નેતા ઊભા થઈ ગયા હતા. આમ આદમી પાર્ટીના નેતાઓએ ભાજપનો સવાલ ગણાવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર ગુજરાતના રાજકારણને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટીની સભામાં હોબાળો થયા હોવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. જો વાત કરવામાં આવે તો Isudan Gadhvi, Gopal Italia અને હવે Pravin Ram કે જેની સભામાં હોબાળો થયો હોવાના એ વિડીયો જે છે તે પણ સામે આવી રહ્યા છે. ઘેડ બચાવો પદયાત્રાની ચાલુ સભામાં એક વ્યક્તિએ Pravin Ramને પ્રશ્ન પૂછ્યો અને તે સમયે બબાલ થઈ. ઘેડ બચાવો પદયાત્રાની ચાલુ સભામાં એક વ્યક્તિએ Pravin Ramને એ સવાલ પૂછ્યો હતો. તે સમયે લગભગ બધા જ આમ આદમી પાર્ટીના નેતા ઊભા થઈ ગયા હતા. Pravin Ramની ચાલુ સભામાં સવાલ પૂછતા એ કહી શકાય કે બબાલ. બગસરાની ચાલુ સભામાં યુવકે Pravin Ramને સવાલ કર્યો હતો અને સવાલનો જવાબ એ Pravin Ramએ કીધું હતું કે હું બધા જવાબ આપીશ, તમે બેસી જાઓ. સવાલ પૂછતા જ સભામાં એ થોડી ઉગ્રતા જોવા મળી. પદયાત્રામાં Pravin Ram અને બ્રિજરાજ સોલંકી એ ત્યાં હાજર હતા. સાથે જ યુવકના સવાલને આમ આદમી પાર્ટીના નેતાઓએ ભાજપનો સવાલ ગણાવ્યો છે, કારણ કે જે વિડીયો સાથે જ આમ આદમી પાર્ટીના નેતાઓને સવાલ પૂછે એટલે શું એ ભારતીય જનતા પાર્ટીના કોઈ લોકો થઈ જાય, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ થઈ જાય? આ પહેલા આપણે જોયું હતું કે મોરબીની અંદર એક સભાનું આયોજન કરવામાં આવે છે. Isudan Gadhvi ભાષણ કરતા હોય છે, તે દરમિયાન એમને પ્રશ્ન પૂછવામાં આવે છે એક વ્યક્તિ દ્વારા, એમને લાફો પડે છે. લાફો પડે છે પછી ખૂબ ચર્ચામાં આવે અને ત્યાંથી એવા આરોપ લાગે કે વ્યક્તિ કે જે ભારતીય જનતા પાર્ટીનો છે ને, ભારતીય જનતા પાર્ટી એ આમ આદમી પાર્ટીની સભામાં એમના લોકોને મોકલે છે અને અહીંયા સભા બગાડવાનું કામ કરે છે. આ પ્રકારની વાત એ મોરબીમાંથી સામે આવી હતી. ત્યારબાદ ગોપાલ ઇટાલિયાની એક સભા સુરતની અંદર અને એ ગોપાલ ઇટાલિયાએ ત્યાંથી એક નિવેદન આપ્યું હતું, કારણ કે ગોપાલ ઇટાલિયાને પણ એક વ્યક્તિએ સવાલ કર્યો હતો તો Gopal Italia એવું કહ્યું હતું કે બધા તો ગાંડા છે અને માતાજી બધાને સુખી રાખે ને ગાંડા રાખે. આ પ્રકારની વાત Gopal Italia એ ત્યારે કરી હતી. અને હવે વિડીયો જે સામે આવ્યો છે, જે Pravin Ram છે, આમ આદમી પાર્ટીના નેતા છે, અત્યારે એ ઘેડ બચાવો પદયાત્રા કરી રહ્યા છે, કારણ કે ઘેડની અંદર સતત વરસાદના કારણે પૂરના પાણીએ વિનાશ વેર્યું છે. તેની સ્થિતિનો તાગ મેળવવા આમ આદમી પાર્ટીના નેતાઓ એ બાજુ વિસ્તારમાં સતત એ ત્યાં ફરી રહ્યા છે અને સાથે જ લોકો સાથે ચર્ચા કરી રહ્યા છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે આમ આદમી પાર્ટીની સભામાં જો કોઈ આમ આદમી પાર્ટીના નેતાઓને સવાલ કરે છે તો આમ આદમી પાર્ટીના નેતાઓ એને કેમ ભારતીય જનતા પાર્ટીના ગણાવી દેતા હશે? જો એમની પાસે કોઈ પુરાવા હોય કે ભારતીય જનતા પાર્ટી પક્ષના છે અથવા તો ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને પૈસા દઈને મોકલવામાં આવે છે તો પુરાવા રજૂ કરો. આરોપ પ્રત્યારોપ તો ખૂબ લાગે છે, પરંતુ એના ઉપર રાજનીતિ કેમ? Pravin Ramનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. એ પેલા વિડીયો જુઓ કે જેની અંદર Pravin Ram ભાષણ કરતા હતા તે દરમિયાન એક વ્યક્તિ એને સવાલ કરવા આવે છે અને અચાનક ત્યાં બબાલ જેવા દ્રશ્યો સર્જાય.
પ્રશ્ન જે છે, તમારો પ્રશ્ન છે મેં સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારા મુદ્દાઓનું એક જ પેલા વાત કરી લેવા દો, પછી ચર્ચા કરીએ ને. હા, બોલો બોલો, પ્રશ્ન બોલો બોલો બોલો. એક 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 જ એક એક પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો. હા, ઓકે, એ પ્રશ્ન મને પ્રશ્ન કયો તો આપણે એની ચર્ચા કરીએ. એક વાવેતર થાય તમારે, એક જ વાવેતર થાય. ઓકે, એ મુદ્દો હું લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં છું. ઓકે ઓકે, એ મુદ્દો મારી મારી વાત મારી મારી વાત મારી વાત સાંભળો, મારી વાત બોલવા દો તમે બેહો. મારી વાત છે, મારી વાત બેહો ભાઈ, બોલો ભારત માતા કી. થાવો છો નિકાલ થાવો છો. બેહો બેહો, આપણે અંદર અંદર બાજીને કોઈ મતલબ નથી. ઓકે ઓકે ઓકે, નહીં નહીં નહીં, એક આપણે અંદર અંદર ચર્ચા કરી. બેહો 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 બધા બેહો. Okay okay, done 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 done. બેહો બેહો બધા બેહો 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 બેહો, તમે બેહો બેહો બેસો બેહો, વાળી સાંભળું તમારું ભાઈ, મારા મારા ભાઈ તરીકે બેસો બધા. તમારો મુદ્દો લઉં છું, હા બરોબર લઉં છું, એમાં એક્શન. બેહો, આપણે અંદર અંદર ચર્ચા કરીને કોઈ એટલા માટે મતલબ નથી કે આપણે ઉપરથી કાઢ. આપણે બધા બેસી જાઓ, આપણે બધા બેસી બેહો બધા, બેહો બેહો બધા, બેસો બેસો મિત્રો બધા. હાલો આપણે બેસી જાઓ ભાઈ, આપણે બેસી જાઓ, આપણે બેસી જાઓ. મિત્રો, જે વાત લઈને આવ્યા છીએ, આપણે સાંભળી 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 ભાઈ, એક એક એક
તો જે પ્રમાણે જે દ્રશ્યો જોયા આપણે કે જ્યાં ઘેડ વિસ્તારમાં એ પ્રવીણ રામની સભા ચાલુ હતી, તે દરમિયાન એક વ્યક્તિ આવે છે અને પ્રશ્ન પૂછે છે. પ્રશ્ન પૂછ્યા બાદ લોકો બધા ઊભા થઈ જાય છે. એક વ્યક્તિ પાછળથી આવીને કહે છે કે અહીંયા તમે જે કામ કરવા માટે આવ્યા છો ને એ જ કામ કરો, તમે બીજી ચર્ચા ન કરો. હવે બીજી ચર્ચા કઈ થઈ હશે કે ભાઈ એમણે આરોપ પ્રતિ આરોપ કરતા હોય છે, એટલે ત્યાંના લોકોને એવું થઈ હશે કે ભાઈ અહીંયા કેમ જો તમારે મદદ જ કરવી છે કે અહીંયા લોકોને મુશ્કેલી પડે છે, એ લોકોની બહાર આવવું છે, એ લોકોને મદદ કરવી છે, તો પછી એમાં રાજનીતિ કેમ કરવાની? લોકોનો સવાલ એ હતો. પરંતુ આરોપ ભારતીય જનતા પાર્ટી પક્ષ પર લાગે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવીને ત્યાં હળી કરીને જતા રહે છે, એમના લોકો ત્યાં આવે, એમને પૈસા દઈને મોકલે છે. પરંતુ જ્યારે Gopal Italia એવું કહ્યું હતું કે હું ઇનામ આપું, હું પૈસા આપું તમને, તમે અમને જે પ્રશ્ન પૂછો તો એ cr પાટીલને તમે પૂછો. આ વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો હતો તે સમયે Gopal Italia સામે પણ સવાલ ઊભા થયા હતા. એ પછી વિડીયો પાછો એક બીજો પણ આવ્યો છે પ્રવીણ રામનો કે જેની અંદર એ ભારતીય જનતા પાર્ટી સામે બળાપો કાઢતા અને આરોપ કરતા જોવા મળે છે. શું કહ્યું પ્રવીણ રામે બીજા વિડીયોમાં એ પણ જુઓ.
કઈ નક્કી નથી. એમણે વેદના વ્યક્ત કરી કે લાઈટ નથી આવતી. તો સાહેબ, એટલા વર્ષો પછી આ પીડા હોય ને, આ વેદના હોય ને, તો એ વેદનાને તો અમારે ઉજાગર કરવી છે. એ પીડાને મારે ઉજાગર કરવી છે. એ તમારી જે પીડા છે, તમારી જે વેદના છે, એ વેદનાને અમે ઉજાગર કરીને રહેશું, રહેશું અને રહેશું. કોઈ બે પાંચ લોકો ના પાડશે તો Pravin Ram લડશે, Pravin Ram અટકશે નહીં. પ્રવીણ રામને જેટલા ભાજપના નેતાઓએ, ગુજરાત ભાજપના નેતાઓએ રોકવા હોય એટલા રોકી લે. કાંડામાં ભાજપના ગુજરાતના નેતામાં તાકાત હોય તો રોકી લે, પણ Pravin Ram મોતમાં મુઠ્ઠીમાં મોત લઈને ફરે છે. આંદોલનનો જીવ છું, જેવો તેવો જીવ નથી. આંદોલનનો જીવ છું, જેવો તેવો જીવ નથી. લડવા નીકળ્યા છે તો તાકાતથી લડવા નીકળ્યા છે. ખેડૂતોની વાત છે, ખેડૂતોની વાત છે, પાણી ભરાવાના પ્રશ્નો છે.
ખુલ્લા મંચ પરથી પ્રવીણ રામે ભારતીય જનતા પાર્ટી અને એમના નેતાઓને ઓપન ચેલેન્જ આપી છે કે રોકી લ્યો જો તમારામાં તાકાત હોય તો. એટલે Pravin Ram જો ભારતીય જનતા પાર્ટીને સવાલ કરે છે તો એમાં કોઈને વાંધો નથી, પરંતુ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓને જો કોઈ સામાન્ય લોકો પ્રશ્ન કરવા માટે આવે છે અથવા તો પ્રશ્ન પૂછે છે તો પછી સામે જવાબ દેવાને બદલે એમની સાથે શું થાય છે? એમને લાફો પડે, એમને ગાંડા કહેવામાં આવે.
એમને તો ઠીક, અન્ય એવું કહે કે ભાઈ બધાને ગાંડા રાખે એ પ્રકારના નિવેદનો પણ આવે ત્યારે આપણને એવું થાય કે વિસાવદરની એક ચૂંટણી જીત્યા Gopal Italia, ત્યાર પછી આમ આદમી પાર્ટી ચર્ચામાં ખૂબ આવી. એ પછી આપણે અનેક વખત એવા શબ્દો સાંભળ્યા કે જો અહીંયા કામ નહીં થાય તો વિસાવદર વાળી કરીશું. રાજકારણમાં આવું થતું હોય છે, આ પ્રકારના દ્રશ્યો પણ સામે આવતા હોય છે. પરંતુ શું કોઈને પ્રશ્ન પૂછવો એ ગુનો છે? સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. શું કોઈને પ્રશ્ન પૂછવો અને પ્રશ્ન પૂછ્યા પછી કહી શકાય કે એ પ્રશ્ન પૂછનાર શું ગુનેગાર છે? આમ આદમી પાર્ટીના નેતાઓને સવાલ પૂછો એટલે દરેક વખતે ભાજપ, શું ખરેખર આમ આદમી પાર્ટીના નેતાઓને સવાલો પૂછવાની આ સજા? સૌથી મોટો સવાલ. દરેક વખતે સવાલો પૂછાય અને પછી બબાલ થાય એ શંકા. આમ આદમી પાર્ટીના નેતાઓને સવાલ પૂછો એટલે દરેક વખતે કેમ ભાજપ જ? સવાલ આમ આદમી પાર્ટીના નેતાઓ સામે થઈ રહ્યો છે. શું ખરેખર આમ આદમી પાર્ટીના નેતાઓ? પણ બીજી વાત એ પણ કરવી છે કે આ સળગતા સવાલો છે આમ આદમી પાર્ટીને થોડા ખૂંચશે, પરંતુ આના જવાબ હોય તો પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને Pravin Ram આપે. આપણી પાસે શું પુરાવા કે ભારતીય જનતા પાર્ટીનો જ માણસ હોય, એ તો સામાન્ય માણસ હોય. ભાઈ, સામાન્ય માણસને જેટલા પ્રશ્નો છે એટલા રાજકીય નેતાઓને નથી, અથવા તો રાજકીય નેતાઓ સાથે જોડાયેલા વ્યક્તિને પણ નહીં હોય. સામાન્ય માણસના ઘરમાં ક્યારેક ખાવા ખીચડી પણ નથી હોતી અને એ કદાચ તમને આવીને પ્રશ્ન પૂછી જાય કે સાહેબ હું ગરીબ માણસ છું, મધ્યમ વર્ગનો માણસ છું, મારી પાસે નોકરી ધંધા કશું જ નથી, અને છતાં પણ ત્યારે એવું કહેવામાં આવે કે ભલે ને ગરીબ છે પણ હશે તો ભારતીય જનતા પાર્ટીનો જ માણસ ને. આ પ્રકારની વાત અને આ ખોટા આરોપો, ભારતીય જનતા પાર્ટીનો માણસ હોય, પુરાવા હોય તો તમે આરોપ કરો, કાર્યવાહી પણ થવી જોઈએ કે ભાઈ શું કામે આ પ્રકારની કોઈ નહીં પણ સભામાં જઈને આ પ્રકારે નિવેદનો આપવા જરૂરી છે. પરંતુ અહીંયાથી જે સોશિયલ મીડિયા પર વિડીયો સામે આવે છે ને ત્યારે આપણને એવું થાય છે કે રાજકીય નેતાઓ શું કરી રહ્યા છે. ક્યારેક એ પણ સવાલ થાય કે આ કોઈ રાજકીય સ્ટન્ટ તો નથી ને? સવાલ પૂછનાર ક્યારેક પોતાના પક્ષનો માણસ નીકળી જાય અને પછી પાર્ટીના દિગ્ગજ નેતાઓ એવું કહે કે ના ના એ કોઈ અમારે આમ આદમી પાર્ટીનો માણસ નથી, અને પછી જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ સાથેના ફોટા અને બધું સામે આવે એ પછી મૌન ધારણ કરીને બેસી જવાનું. આ રાજનીતિ, આ રીતે ગુજરાતમાં રાજકારણ કરવાનું. સાચા હોય તો પ્રશ્નનો ઉકેલ લાવવો ખૂબ જરૂરી છે, નેતા હોય તો નેતાગીરી કરવી ખૂબ જરૂરી છે, પરંતુ આરોપ પ્રતિ આરોપ અને ખોટી આક્ષેપબાજી કે જ્યાં ચૂંટણી નથી છતાં પણ અત્યારે ગુજરાતનું રાજકારણ ખૂબ ગરમાયું છે અને એની વચ્ચે આ પ્રકારના આરોપ પ્રતિ આરોપની રાજનીતિ અત્યારે ગરમાઈ ગઈ છે. અને આ Pravin Ram કે જેની આ સભા એ ઘેડ વિસ્તારમાં બગસરા આસપાસમાં કે જ્યાં એ પૂરની સ્થિતિ કે જ્યાં લોકોને મુશ્કેલી પડી રહી છે તેને લઈને ત્યાં ચર્ચા કરવા માટે ગયા હતા અને અચાનક એ પ્રકારના વિડીયો સામે આવે ને એમાં બબાલ થઈ જાય છે. એક વ્યક્તિ આ પીળા શર્ટવાળા ભાઈ એમને સવાલ કરવા જાય છે એટલે બ્રિજરાજ સોલંકીને બધા ઊભા થઈ જાય છે. એને એમ કે ભાઈ કંઈક વધારે ન થઈ જાય.
પરંતુ જે મોરબીની અંદરથી ઘટના બની હતી ત્યારથી જ આમ આદમી પાર્ટી ચર્ચામાં આવી છે. ત્યારથી જ એ Gopal Italia, Isudan Gadhvi, Pravin Ram કે કોઈ પણ સ્ટેજ ઉપર બેઠેલા એ નેતાઓ હોય એની સામે સવાલ ઊભા થતા હતા કે શું તમને પ્રશ્ન પૂછો એટલે ગાલ પર તમાચો અથવા તો તમને પૂછનાર પ્રશ્ન જે પૂછનાર હોય એ ખરેખર ગાંડો કહેવાય? જો આનો જવાબ હોય તો આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ જરૂરથી અમારા કમેન્ટ બોક્સમાં આપે.